નમસ્કાર ખેડૂત મિત્રો, United 111 પ્લસની ફિલ્ડ વિઝિટમાં હું આ તો સરિયદ. તો મિત્રો, તમે અહીંયાના એરંડા જોઈ શકો છો. એમની એરંડાની માળ જુઓ. તમે કેટલી વાર એને વેણ્યા?
એક જ વાર.
એક જ વાર વેણ્યા. તો ભાઈ એક જ વાર આ એરંડાની વેણ્યા છે, તો પણ એની તમે માળ જુઓ, એની માળ કેટલી મોટી છે અને કેટલા મતલબ વધ્યા પણ વધારે છે આ જુઓ.
બધી બધી માળ ભરે.
તો હવે આપણે ખેડૂતની પૂછીએ શું કહેવા માગે છે. પહેલાં તમારું નામ પૂરું બોલો.
મારું નામ ગજાજી રમાજી.
તમે આ United 111 plus કેટલી સાલથી વાવો છો?
2 સાલથી. 2 સાલથી આવ્યા ને 2 સાલથી આવો જ છું.
2 વર્ષથી. તો તમને એમાં કોઈ ડિફરન્સ જોવા મળે?
આમાં ઉતારો સારો મળે છે મને.
એટલે બીજા એરંડાની આ એરંડાનો કોઈ આમ ફરક દેખાય છે?
હવે ઉતારામાં સારા રે.
તો તમને આ શેમાં
ઉતારામાં સારા રે અમારે એમ.
ઉતારામાં સારા રહે?
હા,
તમે એક ફેરો વેણા કેવું લાગ્યું?
એક ફેરો વેણાઈ પડ્યા ને એટલા જ વેણાય. એક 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 માળ આવી હતી, એક ફેરો જ વેણાય, એક જ ફેરો.
એક જ ફેરો વેણા. તમે હવે એક ફેરો ખાલી આવે ને માળ્યો, એ તો માળ્યો ગણજો, 25થી 30 માળ્યો હશે એક ડોકે.
હા હા, એમ ને એક ડોકે.
હા, એના કરતાં વધારે પણ ઓછી નહીં.
હા,
તો તમે બીજા ખેડૂતોને શું કહેશો કે એરંડા વાવવા જોઈએ?
વાવા જોઈએ તો આ બિયારણ જ વવાય એમ.
તો તમે મતલબ કેટલી થેલીઓ વાવી?
અરે અઢી ઠેલી, અઢી ઠેલી છે,
અઢી થેલીઓ વાવી. કેટલા વીઘમ?
વીઘા 5 છે, અઢી ઠેલી.
5 વીઘામાં અઢી થેલીઓ. તો મિત્રો તમે આ તો મિત્રો એનું વાવેતર કરેલું છે રીતના.
નાખ્યા ને છેટે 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 જ નાખવાના, એક એક દોણો એમ હદર નાખો તો પછી.
હા જુઓ, અને પૂરું 2.5 વીઘા છે. એ કે એટલા મોટા વધ્યા છે કે આ પૂરા કેમેરામાં પણ દેખાતા નહીં.